માલપુર તાલુકાના નદીવાળા ગોવિંદપુર ગામે ભારે વરસાદના કારણે કાચું મકાન ધરાશાયી. ભારે વરસાદના કારણે બાજુની દિવાલ થઈ ધરાશાયી. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. જ્યારે પણ ઘરના લોકો ઊંઘમાં હતા ત્યારે બાજુનો ભાગ થયો ધરાશાયી. પટેલ રમણભાઈ વીરાભાઈનું મકાન થયું ધરાશાયી. રિપોર્ટર અલ્પેશ પાટિયા સાથે Satya Vichar News.
મારું નામ પટેલ કનુભાઈ વીરાભાઈ, નદીવાળા ગોવિંદપુર, વાત્રક જલાગાર નદીના કિનારા ઉપર મારું ગામ આવેલું છે. ગામ મારા ઘરની નજીકમાં જ પટેલ રમણભાઈ વીરાભાઈનું કાચું મકાન આવેલું હતું. તે અતિશય વરસાદના કારણે ધરાશાયી થયું, કારણ કે એ ભાઈની પરિસ્થિતિ એકદમ નબળી છે અને અત્યારે ગામ લોકો 40 ઘરનું ગામ છે અને ગામ લોકો તેમને મદદ કરી રહ્યા છે. તેમને બે ટાઈમ ખાવાનું અને જમવાનું અને પાણીની બધી વ્યવસ્થા ગામ લોકો કરે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ રમણભાઈની થોડીક મદદ થાય સરકાર તરફથી, એવી મારી નમ્ર અપીલ છે.
આ ક્યારે બનાવ બન્યો?
આ બનાવ બન્યો આજે સવારે 6:45.